જય માતાજી મિત્ર, જય મા મોગલ. અત્યારે આપણે આવી ગયા છીએ અગાશી ઉપર ને અગાશી ઉપર આવીને આપણે વ્લોગ કરી દીધો છે શરૂ. અત્યારે વાગી ગયા છે 9 અને આપણે અગાશી ઉપર આવીને બેઠા છે, કારણ કે અત્યારે ઠંડી બહુ હોય ને તો તડકે ઉપર આવીને બેસીને તો થોડીક ટાઈટ ઓછી હોય, એટલે આપણે અગાશી ઉપર આવી ગયા છીએ. અને વ્લોગમાં જોતા રહેજો, કન્ટિન્યુ રહેજો. કેવો વ્લોગ લાગે છેલ્લે કમેન્ટમાં જરૂર જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે આવી ગયા છે લવભાઈની વાડી અને આપણી સાથે છે અશ્વિનભાઈ. કેમ છે અશ્વિનભાઈ?
બસ જો અત્યારે વાડી આવ્યા છે ભાઈ આટો મારવા.
હવ.
આ કપાસ છે, જોવો તમે કેટલો તવડી ગયેલો છે, બધા વીણે છે અત્યારે ભાગ્યા કપા. ભેંસ લઈને આવ્યા છે ભાઈ મારે લવભાઈ મારે આગળ લગન ગયા છે. ભેંસ ચાર ભેંસ છે, બે પાડા છે. જોવો તમે અહીંથી આ વાડથી ગણો તે પહેલી વાડ સુધી બધું અમારું છે, બધું બીજી વાડ સુધી કેટલો કવર તવડી ગયો છે કપાસ, જોવો તમે નજારો. એ કડકડતી ઠંડી હોય ને વાડી આવો તમે હાલીને એટલે મજા જ આવે, એમાં કઈ ઘટે જ નહીં. પછી અત્યારે દોસ્તારા બધા અરે વાડીએ વહી આવ્યા છે એમ. જો તમે વાડીએ પહોંચી ગયા છે નજીક, બસ થોડીક સમયમાં હવે પહોંચી જઈશું વાડીએ. ભેંસું પણ બાંધી દીધી છે લવભાઈએ. જો મિત્રો વાડિયા છોકરા બધા રમે છે, નાના નાના બાળકો છે ને જે એ રમે છે અત્યારે. અને અમારી વાડિયા તમે જુઓ કેવડો મોટો વડલો છે, જો એમાં ટેટા પણ આવ્યા છે વડલામાં, કેટલા બધા ટેટા છે. જુઓ તમે એકવાર એને ખાઓ તો મજા જ આવે. જો રીતેશભાઈ અમારે કામ કરીને આવ્યા છે વાડીએ. અને આ જો સરસ મજાનો હિંડોળો છે અમારે. કેટલી ભેંસું છે જોવો તમે એકવાર નજર કરો, બતાવો ભાઈ ભેંસું બતાવો. જુઓ.
અને આ લવભાઈ ભેહું પાણી પાય છે.
પાણી પાય છે.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે ધાર ઉપર બોર ખાવા, હું અને અશ્વિનભાઈ. તો અશ્વિનભાઈ તો આ બોર ખાય, કેવો છે અશ્વિનભાઈ બોર?
બોર બહુ મજા આવે છે, ખાટા મીઠા છે, બહુ સરસ છે બોર.
એમ?
જોવો તમે અત્યારે કેટલા બધા પાચી ગયા બોર બોવડીમાં, જોઈ રહ્યા છો તમે. આ બોવડીમાં જોવો કેટલા બધા બોર છે પાકલ ખાન નળી હતી. અને તમે ગણો ને તો અહીંયા તમારે હાલવાની જગ્યા ન હોય, ખાલી નાની નાની કેળી જ હોય એટલી. એમાં બોવડીનો એક બાજુ આ બોવડી હોય, એક બાજુ આવી બોવડી હોય, નોખી નોખી અલગ.
કાંઈ નહીં, સારું મિત્ર, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મળવી આગળ. તો હવે આપણે આવી ગયા છે ઘરે ને હવે આપણે બેસવાનું છે જમવા. તો જમવામાં શું બનાવ્યું છે તમને દેખાડું. તો જમવામાં બનાવ્યું છે રીંગણા બટેકાનું શાક, છાશ, ભાખરી અને પાપડ. તો હાલો આપણે હવે જમી લઈએ. આજનો વીડિયો અહીં સુધી. તે વીડિયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ.